છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામથી છું. હવે હાલના સમયમાં જે સરકારે જે આવાસ યોજના નવી કાઢી છે, એમાં સર્વેની કામગીરી માટે ગામડાઓની અંદર જે ટીમ આવે છે એમાં 15 ફેબ્રુઆરી જે છેલ્લી તારીખ છે એવું કહે છે. તો મારે એક જ વિનંતી છે કે ગામડાની અંદર નેટવર્કનો પ્રોબ્લેમ હોવાના કારણે કામગીરી સમયસર થતી નથી અને જો આ 15 તારીખ છેલ્લી હોય તો હવે 2 દિવસ, એક જ દિવસ કે 2 દિવસની અંદર કેટલું કામગીરી? ગામડાની અંદર તો નેટવર્ક છે નથી, જેથી કરીને મારે એક જ માંગણી છે કે તારીખ લંબાવવામાં આવે, જેથી કરીને કોઈ પણ ગામડાની અંદર એ જે કામગીરી છે એ થઈ શકે અને આવાસોની જે તે લાભાર્થીને મળી શકે એમ છે. અને બીજું કે ગામડાની અંદર જો નેટવર્ક ના હોય તો પછી સર્વે કઈ રીતે થઈ શકે? જેથી કરીને તારીખ લંબાવવામાં આવે એની મુદત અને જે તે લાભાર્થીને આવાસો મળે એવી માંગણી કરું છું. કેમ કે ગામડાની અંદર તો હવે અમારા ડુંગરાળ વિસ્તારની અંદર તો નેટવર્ક જ નથી આવતું, જેથી હાલમાં એક દિવસ 2 દિવસની અંદર થઈ શકે એમ નથી. જેથી આ મુદત લંબાવવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ. બીજું કે જે તે સર્વે ટીમ અમારા ગામડાની અંદર આવતા હોય એમાં અમારા ગામની અંદર 100 કે 200 રૂપિયા લે છે એવું મેં સાંભળ્યું છે. તો ખરેખર પૈસા ના લેવું જોઈએ. આવાસો આપવા જ હોય તો પછી પૈસા શેના? કેમ કે ઉપરથી સર્વેની ટીમને મોકલેલ છે તો પછી સર્વે જ કરવું જોઈએ, પૈસા ન લેવું જોઈએ, એ મારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.